હજી ઘરે બેઠા છો? ઓફિસ નથી જવાનું તમારે?
ઓફિસે જવું જ છે, પણ એક ફોન કોલની રાહ જોઈને બેઠો છું. મારે રસ્તામાં એક ભાઈને મળવાનું હતું ને, તેનો ફોન આવે ને પછી નીકળું, એને મળીને પછી ઓફિસે જતો રહીશ, એટલા માટે બેઠો છું. ક્યારનો ફોનની રાહ હજુ સુધી એ ભાઈને. અરે કામિની, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસ.
ના, હું બેસવા નથી આવી.
અરે પણ બેસ તો ખરી. બોલ ને, કેમ આવવાનું થયું?
મારે થોડાક પૈસાની જરૂર હતી.
પૈસાની?
પણ આ કોણ છે પ્રવીણ?
હા, એ બધી માથાકૂટ છોડ. અને હું શું કહું કામિની, તો તું પૈસાની વાત કરે છે, પણ કેટલા પૈસાની જરૂર છે તારે?
હા, મને 50,000 રૂપિયા જોઈતા હતા. પણ
શું? આ છે કોણ અને આટલા બધા પૈસા શેની માંગવા આવી છે?
તું શાંતિ રાખ ને, હું વાત કરું છું ને.
પણ મને કહો તો ખરી કે આ છે કોણ બાઈ?
દીપ્તિ, તને આ વાતની ખબર નથી, તો આજે તને ચોખવટ કરી દઉં. આનું નામ કામિની છે અને એ મારી પહેલી પત્ની છે.
શું?
હા
પ્રવીણ, શું બોલો છો? ભાન છે તમને?
હા, હું એકદમ ભાનમાં જ બોલું છું. તારી સાથે લગ્ન થયા ને એ પેલા કામિની સાથે મારા લગ્ન થયા હતા, અને એને થોડો પૈસાનો પ્રોબ્લેમ છે એટલે એ મારી પાસે પૈસા લેવા આવી છે, બીજું કઈ જ નથી.
પૈસા લેવા આવી છે કે પૈસા પડાવવા આવી છે?
અરે પણ તું કેવી વાત કરે છે?
તો
સાંભળો ને, તમારો દીકરો સાગર ક્યાં છે?
હા,
મારા દીકરાનું નામ તો લેતી જ નહીં. મારા ધણી જોડે પૈસા ના આપવા દઉં એટલે હવે મારા દીકરા પાસેથી પૈસા પડાવવા છે તારે?
અરે પણ તું ક્યાંની વાત ક્યાં લઈ જાય છે? એને ફક્ત એટલું પૂછ્યું કે તમારો દીકરો ઘરમાં નથી તો નથી, વાત પતી ગઈ. તો મારા ધણી પાસે પૈસા ના આપવા દો એટલે મારા દીકરા પાસે લેવા, એને એવું કીધું કે તમારા છોકરા પાસે મારે પૈસા લેવા છે, એવું એને કીધું?
એ પૈસા પડાવવા જ તો આવી છે.
અરે પણ પૈસા પડાવવા નથી આવી, પૈસા માંગવા અને પડાવવા એ બંને વાતમાં જમીન આસમાનનો ફરક હોય છે, એને તને ભાન પડે છે? કામિની,
હમ.
તો આની વાત તું મન પર ના લે. એનો સ્વભાવ થોડો ઉગ્ર છે ને, એટલે બોલી જાય છે. પણ હું તો તને શું કહું છું, તું ટેન્શન ના લેતી. અને આમ પણ તારી સાથે મારા છૂટાછેડા થયા ને પછી એકંદરે આમ વિચારીએ ને તો મારી પણ ફરજ પડે છે. જો તે કોર્ટમાં કેસ મૂક્યો હોત ને તો મારે તને આજીવન ભથ્થો આપવાનો વખત, પણ તે મારા પર થોડી ભલમનસાઈ કરી છે અને આ કેસ કરવાનું પગલું તે નથી ભર્યું, એટલે મારી પણ ફરજ પડે છે કે તને જ્યારે અવારનવાર કોઈ આર્થિક પરિસ્થિતિની તંગી હોય તો હેલ્પ કરવી પડે. પણ એ આ લોકોને નહીં સમજાય.
શું નહીં સમજાય એટલે? માનું છું કે તમારા છૂટાછેડા થઈ ગયા અને એણે તમારી પર કોઈ ભરણ પોષણનો કેસ નથી કર્યો, તો નથી કર્યો તો હવે શું છે? એનો મતલબ કે હવે રહી રહીને તમારી પાસે પૈસા પડાવવા આવી રહી છે.
તું આવા ખોટા વિચારો કરે છે.
શેના ખોટા વિચારો? હવે હું જ તમારી પત્ની છું અને અહીંયા મારો અધિકાર છે, બીજા કોઈનો નહીં.
પણ તારો અધિકાર કોણ છીનવી લે છે? તને મેં ક્યાં ઘરની બહાર કાઢી મૂકી અને મેં એવું કીધું કે તું મને નથી જોઈતી, મારે એને પાછી લાવવી છે, તો આવા બધા વિચાર શું કામ કરે છે? ઘરમાં જવાન દીકરો છે, દીકરાની વહુ છે, અને હવે તું આ બધી વાતને લાંબી કરીશ ને તો લોકોમાં વાતો થશે. એના કરતા શાંતિથી પતે છે એ પતવા દે ને.
હું શાંતિથી જ પતાવવાની વાત કરું છું પ્રવીણ.
બસ બસ, મને લઈને તમે લોકો અંદર અંદર નહીં ઝઘડો, હું જાઉં છું.
નહીં કામિની, તું અહીંયા આવી જ છે ને, થોડી વાર બેસ, ચા પાણી પીને જા.
શું ચા પાણી પીને જા? કોઈ ચા પાણી મળશે નહીં અને નીકળ તું મારા ઘરથી.
અરે કેવી વાત કરે છે? આંગણે આવેલા માણસ ગમે તે હોય એનો આદર સત્કાર કરવો, ચા પાણીનું પૂછવું એ તો ધર્મ છે આપણો.
અરે નથી પીવી મારે, કંઈ વાંધો નહીં.
નથી જ પીવાની ચા, અને એ મારા ઘરમાં એક સેકન્ડ પણ નહીં ચાલે.
અરે પણ દીપ્તિ, આ તો શું કરે છે?
ચાલો ઊભી થા અને નીકળ મારા ઘરમાંથી, નીકળ.
અરે દીપ્તિ,
આવતી નહીં આજ પછી મારા ઘરે.
અરે અરે તારામાં કઈ માણસાઈ જેવું છે કે નહીં? એ બિચારી ફક્ત પૈસા માંગવા માટે આવી હતી, તારું ઘર તોડવા નથી આવી.
મારામાં કોઈ માણસાઈ નથી અને મારે રાખવી પણ નથી. અને આજ પછી આ બાઈ મારા ઘરમાં નહીં જોઈએ, સમજ્યા તમે?
અરે, બહુ જલ્દી આવી ગયા આજે તો તમે.
કેમ જલ્દી આવ્યું એ ના પસંદ આવ્યું?
એવું કહેવા માંગુ છું હું.
તો શું કહેવા માંગે છે તું?
બસ એમ જ કે આમ જલ્દી આવતા રહ્યા તો ફોન કરાય ને, આપણે કંઈક બહાર જવાનો પ્લાન કરે છે.
હવે ના થઈ શકે?
થઈ તો શકે, પણ પછી મારે છે ને ઘરના પણ કામ હોય. હવે તમે મને થોડી કઈ ઘરના કામમાં હેલ્પ કરાવો, એટલે પછી ઘરના કામ પતાઈને પછી આપણે બહાર જઈએ. એના કરતા પહેલેથી કીધું હોત તો હું પહેલેથી બધું પ્રિપેર્ડ રાખત ને.
મને નહોતી ખબર કે આજે છે ને હું જલ્દી ફ્રી થઈ જવાનો છું, because આજે જે અર્જન્ટ મીટિંગ હતી ને અચાનક એ પાર્ટી ના આવીને એટલે કેન્સલ રહી. હવે ફોન કરીને તો ના પૂછે કે આજે કદાચ હું નહીં આવી શકું, એન ટાઈમે એને ના પાડી તો મારે ઘરે વહેલું આવવું પડશે.
સારું, કઈ નહીં, તો પછી આપણે જમીને જઈશું બહાર. અને અરે હા, સાંભળો ને, મારે તમને ખબર છે આ પપ્પાના જે પહેલા પત્ની છે ને, એ આવ્યા હતા ઘરે.
શું? એ વળી શું કામ આવ્યા હતા?
ખબર નહીં, આમ મને જેટલી ખબર છે એ કઈ પૈસા માંગવા માટે આવ્યા હતા. એટલે એમને ત્યાં પૈસાની કઈ ખોટ થઈ હશે એટલે પપ્પા પાસે માંગવા આવ્યા હતા એમ.
એ બાઈને તો છે ને બુદ્ધિ જ નથી, ગમે ત્યારે મોઢું ઉપાડીને અહીં આવતી રહી છે. પણ આ પપ્પા છે ને એ પણ ખરા છે, બંનેની વચ્ચે છૂટાછેડા થઈ ગયા છે છતાં પણ સંબંધ રાખે છે. હવે સંબંધ રાખવાની શું જરૂર છે? જો સંબંધ રાખવો જ હતો તો છૂટાછેડા શું કામ લીધા?
અરે કેવી વાત કરો છો તમે, આવી રીતે વાત કરાય કોઈના માટે? આ જેવા પણ છે, જે કંઈ પણ કરે છે, અને તમારા માટે એ જે છે તમારા કરતા મોટા છે, અને મોટા લોકો માટે આવી રીતે વાત ન કરાય.
ઓહ, મોટા છે તો શું થઈ ગયું? જ્યારે મોટામાં સમજણ ઓછી હોય ને ત્યારે મોટાને પણ સમજાવવા જરૂરી પડે છે. હા, ઉંમરે આ બધું કરતા એમને શરમ નહીં આવતી હોય? ખબર નહીં પડતી હોય કે ઘરમાં જવાન દીકરો છે, એના ઘરે વહુ આવી ગઈ છે? અને આવા ફતવા આદરા છે બધા. સાચું કહું ને તો ઘણી વાર તો એવું થાય છે કે આવા પપ્પા કરતા તો પપ્પા ના હોય એ વધારે સારું.
અરે કેવી વાત કરો છો તમે, આટલું બધું ન બોલાય.
હા, તો સાચું જ કહું છું ને. સમાજમાં બદનામી કરે છે મારી, ખોટે ખોટે. ચાર લોકો વાતો કરે ને ખોટે ખોટી મારે સાંભળવી પડે છે, કારણ કે આવું થયું છે ને એ માટે.
અરે પણ કંઈક તો કામ હોય એમને તો જ આવ્યા હોય ને, નહીતર કોઈ પણ બાઈને ન ગમે કે એના વરના બીજા લગ્ન થઈ જાય અને ત્યાં જઈને પૈસાની ભીખ માંગવા જાય.
અરે તો પણ એક વારમાં ફેસલો કરો ને, વારે વારે શું જરૂર છે? જે પણ હોય ને એ એક વારમાં પતાવી દે.
અરે પણ પૈસાની જરૂર હોય તો એક વારમાં કેવી રીતે પતે? તમે જે ધારો છો ને એવું કંઈ પણ નથી, મને પાકી ખબર છે. અરે માણસને જોઈને એટલું તો ખ્યાલ આવે કે એના વિચાર કેવા છે.
રેવા દે ને હવે, તું છે ને હજી ભોળી પડે છે. હા, માણસોને કેવી રીતે ઓળખવા ને એ મારી પાસેથી શીખતી જા. એકવાર વ્યક્તિને જોઉં ને ત્યાં ખબર પડી જાય કે એ વ્યક્તિ કેટલા પાણીમાં છે અને કેવા સ્વભાવનો છે.
જે હોય તે, તમે હવે આ શાંત થાઓ, આટલો બધો ગુસ્સો સારો નથી. અને મેં તમને કીધું ને કે તમે જેમ ધારો છો એવું કંઈ પણ નથી. અને રહી વાત એમની, તો એ જો બીજી વાર અહીંયા આવશે તો આપણે કઈ વાત કરીશું. એમની જોડે તો કઈ વાત કરાય નહીં.
હા, કેમ નહીં?
તમે
આમ પણ કહેવાય છે ને કે જ્યાં સુધી કઈ કઈ ઘટના ના બની હોય ને ત્યાં સુધી કઈ બોલાય જ નહીં. જ્યારે મોટી ઘટના બની જાય ને પછી બોલવા નીકળાય, જેથી કરીને થોડીક બદનામી થતી હોય ને તો એની જગ્યાએ ડબલ બદનામી થાય.
એવું નથી કહેતી હું. અને બદનામી છે ની, આ લોકોના તો છે ને વિચાર જ આવા હોય. આ કોઈ પણ પુરુષને લેડીઝને એક સાથે જોઈએ ને તો તરત જ એ લોકોના મનમાં બીજા જ ખ્યાલ આવે.
એ જે હોય તે, પણ આપણામાં આપણાપણું તો હોવું જ જોઈએ કે આપણે ક્યાં કેવી રીતે રહેવું છે.
જે હોય તે, તમે કોઈ પણ બીજી સ્ત્રી માટે કંઈ પણ બોલો છો એ પણ ન બોલાય, પણ કંઈ વાંધો નહીં. તમને ગુસ્સો આવતો હોય કંઈ વાંધો નહીં, પણ તમારા પપ્પા વિશે આવું નહીં બોલો. અરે પપ્પા છે અને સાંભળી લેશે તો ખોટું ઘરમાં બબાલ થશે.
એ જે હોય તે, મને કઈ ફેર નથી પડતો. અને આવું ને આવું ચાલતું રહ્યું ને તો મારે તો નોખું થઈ જવું છે.
અરે કેવી ગાંડા જેવી વાત કરો છો તમે? શાંત થાઓ. એક કામ કરો, તમે છે ને નાવા જાઓ, એટલે આ માથા ઉપર પાણી પડે ને તો મગજ કઈ તમારું ઠંડુ થાય.
જિંદગીમાં પાણી પડે ને તો સારી વાત છે, માથા ઉપર પાણી પડે.
કેવી રીતે સમજાવો એમને?
આ કેટલા વાગ્યા, હજી સુધી ઓફિસથી આવ્યા નથી. ખબર નહીં ક્યાં રોકાઈ ગયા હશે. ક્યારની રાહ જોઉં છું.
દીપ્તિ, શું કરે છે?
આવી ગયા? તમારી જ રાહ જોતી હતી ક્યારની. બેસો. બહુ મોડું કર્યું ને આજે તો.
થોડું કામ વધારે હતું એટલે મોડું થઈ ગયું.
કામ હતું કે પછી તમારી બાયડીને મળવા ગયા હતા?
કેમ કેમ તું આવા પ્રશ્નો કરે છે?
તો કેવા પ્રશ્નો કરું?
અરે પણ તું સીધી આવ્યો એટલે વરસી પડી. કેમ મોડું થયું, ક્યાં ગયા હતા, તમારી પેલી બાયડીને મળવા ગયા હતા. અરે તને એટલી ભાન પડે છે? મેં એને છૂટાછેડા આપી દીધેલા છે, હવે મારી સાથે એને કોઈ સંબંધ નથી.
મને નથી લાગતું. બાકી એની આટલી હિંમત, એ ઘર સુધી આવી જાય મળવા, એટલે તમે પણ બહાર છાના માના એને મળતા હો ને એવું જ લાગે છે મને.
જો દીપ્તિ, હું તને ચોખ્ખા શબ્દમાં સમજાવું છું કે તારા મગજમાં જે રીલ ફિટ થઈ ગઈ છે ને એવું કાંઈ જ નથી. હું એ કામીને ક્યારે મળતો પણ નથી. અરે એ ક્યાં રહે છે ને એની પણ હજુ મને ખબર નથી. આ તો એને જ્યારે થોડી ઘણી પૈસાની જરૂર પડે ને ત્યારે મારા પર ફોન આવે ને તો એના માટે પૈસા માટે ઘેરે આવે છે. બાકી તું જે ધારે છે કે એની સાથે મારે સંબંધ છે, હજુ એને મળું છું ને, તો મહેરબાની કરીને આ વિચારો તું પડતા મૂકી દે. તું આવા બધા ઊંડા વિચારો કરીને તારું મગજ ના ખરાબ કર.
મારું મગજ ખરાબ નહીં, તમારું મગજ ખરાબ થઈ ગયું છે આ ઉંમરે.
એટલે હવે તું કહેવા શું માંગે છે?
આ ઉંમરે પહેલી પત્ની મારાથી છાનું રાખ્યું તમે, એ મને હવે ખબર પડી. ચાલો, એ ખબર પડી તો ખબર પડી, હવે એ બાઈ ઘરે આવતી થઈ ગઈ આપણા.
પણ તારા મગજમાં એક વાત કેમ નથી ઉતરતી? ચાલ, મેં માની લીધું કે મારી એક ભૂલ છે કે મેં મારી પહેલી પત્નીને તને જાણ નથી કરી અને તારી સાથે લગ્ન કરી લીધા, પણ તો આ ઘરમાં તને શું દુઃખ છે? તને કોઈ વાતની કમી છે? ઘરમાં છોકરો, વહુ, તું તારી રીતે રહેણી કરણી તું રહી શકે છે, તારે જે વસ્તુ જોઈએ લઈ શકે છે, તને કોઈ વાતનું મેં બંધન રાખ્યું છે? તો તું મને આડાઅવળા પ્રશ્ન કરે.
જુઓ, મારે કંઈ સાંભળવું નથી, પણ આજ પછી એ બાઈ મારા ઘરમાં મને ના જોઈએ.
ચાલ, માની લીધું કે હું એને કહી દઈશ કે તું મહેરબાની કરીને મારા ઘરમાં ના આવતી. તો તું કાલ ઉઠીને એવા પ્રશ્ન કરીશ, મને એવા સવાલ કરીશ કે તમે નક્કી બહાર મળતા હશો ને બહાર એને રૂપિયા આપતા હશો, તો એનું મારે શું કરવાનું? મારે કઈ હું હનુમાન દાદા નથી કે તને છાતી ચીરીને બતાવીશ કે ના, તારા મનના વિચારો ખોટા છે, હું નથી મળતો. કારણ કે તારા મગજમાં જે શક છે ને એનો કીડો આવે છે ને, હકીકતમાં શકનો કીડો બહુ ડેન્જર હોય છે, કેન્સર કરતા ડેન્જર હોય છે, એ કોઈ દિવસ મરતો નથી. એમાં તારો શક મને લાગે છે આજીવન નહીં મરે.
આ શક નહીં, પણ તમે જ તમારા મનની વાત જાતે કહી દીધી આજે મને કે તમે બહાર મળો પણ છો અને એના ખર્ચા પણ પૂરા પાડો છો.
અરે નથી મળતો હું, કેમ એક વાત લઈને બેઠી ગઈ મળો છો મળો છો?
આ તમારા મોઢામાંથી નીકળ્યું હમણાં.
અરે હું એમ કઉ છું કે તું એવા શક કરીને હું વિચારીશ એમ હું કઉ છું. હે ભગવાન,
શક કરતી નથી, પણ હવે શક કરવો પડશે મારે.
તો હવે શું કરીશું આપણે?
શું કરીશું નહીં, હવે મારે જ કંઈક કરવું પડશે.
અચ્છા, શું કરીશ? મને ઘરમાંથી કાઢી મૂકીશ તો સારી લાગીશ આ ઉંમરે? હે, આ ઘરમાં દીકરો ને વહુ છે, એ શું વિચારશે તારા મારા વિશે?
એ તમે વિચારો કે દીકરાના વહુને ખબર પડશે તો એ શું વિચારશે?
જો આ વાતની ખબર તો હવે દીકરા વહુને પડી જ ગઈ છે, અને બિચારી વહુ તો સારી છે, એ સમજે છે કે એની પરિસ્થિતિ સારી નહોતી એટલે પૈસા માંગવા આવ્યા હતા, એ એટલે સુધી સમજી ગઈ છે. પણ તારા મગજમાં આ વાત નથી બેઠતી, તને ફક્ત એની સાથે સંબંધ રાખું છું ને એ કીડો ગળી ગયો છે ને એને આ માથાકૂટ છે. આ તું કીડો કાઢી નાખે ને એટલે કઈ જ વાંધો નથી, બધું સુખરૂપ જ છે.
મારા મગજમાં કોઈ કીડો નથી અને તમે પણ ધ્યાનથી સાંભળી લેજો. આજ પછી એ બાઈ મારા ઘરમાં ના જોઈએ, ના તમે એના કોઈ કોન્ટેક્ટમાં રહેશો.
ઠીક છે, હું એને નહીં મળું અને ઘરે પણ આવવાનું ના પાડી દઈશ. બસ હવે રાજી?
હા,
અમે લેખિત આપો,
એ પણ કરી શકો છો.
કોઈ વાંધો નહીં. તો હવે બહારથી આવ્યો છું, આવતા વેતે વધાવી લીધો છે, નથી મને પાણીની પૂછ્યું, નથી મને ચાનું પૂછ્યું, તો ચા કે પાણી કે પીવડાવવાનું છે?
એ તો અમે જ કરીશું, તમારી બાઈ નહીં આવે.
સરસ, ચા પી રહ્યા છો એમ ને? ખૂબ સરસ.
હા, તારે પીવી છે?
ના ના, તમને જોઈ લીધા ને એટલે બધું જ આવી ગયું.
કેમ તું આવું આડાઅવળું કેમ બોલે છે કે નથી પી?
હું તો ખાલી આડું બોલું છું પપ્પા, પણ તમે તો આડું કરી રહ્યા છો અને છતાંય મને પૂછો છો કે તો આવું આડું અવળું શું કામ બોલે છે?
મને બધું સમજાય છે કે તારી મમ્મીના કહેવા પ્રમાણે હવે તું ચાલી રહ્યો છે.
ના, હું કોઈના કહેવાથી નથી ચાલી રહ્યો. ભગવાને મને પણ મગજ આપ્યું છે અને એટલી ઉંમર પણ આપી છે કે હું સાચું શું છે અને ખોટું શું છે ને એમાં ભેદ કરી શકું. શું ચાલી રહ્યું છે પપ્પા? આ જે તમે આ ઉંમરે કરી રહ્યા છો ને એ શોભતું નથી હવે.
બેટા, હું તારો બાપ છું, એટલે હું તો તને ફક્ત એટલું કહીશ કે તારા મનમાં મારા પ્રત્યે જે વિચારો હોય ને એ બધા બે બુનિયાદ છે. કારણ કે તારી મમ્મીને મારા પર જે શકનો કીડો છે ને એ તારા પર હવે સવાર થઈ ગયો છે. એટલે હું તો એમ કહીશ કે તારા મનમાં જે કઈ વિચારો છે ને એ બધા કાઢી નાખ. તું ધારે છે એવું કાંઈ જ નથી.
એ તો બધા એમ જ કહે. કોઈ ચોર એમ કહે કે મેં ચોરી કરી છે? કોઈ ભિખારી એમ કહે કે હું ભિખારી છું? એવી જ રીતે જે વ્યક્તિ ભૂલમાં હોય ને એ કોઈ દિવસ પોતાની ભૂલ સ્વીકારતો નથી. અને બીજી વાત, ચલો માની લીધું કે તમે જે પણ કઈ કરી રહ્યા છો ને એ ખોટું નથી, બધું સાચું છે. હા, તમારી બીજી પત્ની હોવા છતાં ઘરમાં પહેલી પત્ની આવે છે, તમારી પાસે મદદ માંગે છે, અવારનવાર પૈસા લઈ જાય છે, હજી તમે એની સાથે સંબંધ રાખો છો, આ બધું સાચું અને હું ખોટો એમ?
તારી વાત હું એક સાચી માનું છું કે ઘરે આવે છે અને પૈસા માંગે છે.
શું?
બાકી બીજી વાત જે કરીને કે તમે જે સંબંધ રાખો છો એ વાત તદ્દન ખોટી છે.
રહેવા દો ને પપ્પા,
જો બેટા, હું તારી મમ્મીને પણ આ જ સવાલ કરું છું અને આ સમજાવું છું કે મારે કામિની સાથે કોઈ સંબંધ નથી.
કોને ખોટા પાડી રહ્યા છો તમે? કહેવાથી સંબંધો ભૂસાઈ નથી જતા. નરી આંખે દેખાઈ આવે છે કે તમારા અને પેલી બાઈ વચ્ચે હજુ પણ સંબંધ અકબંધ છે. અને જો એટલું જ એ બાઈનું પહેલેથી તમને પેટમાં બળતું હતું ને તો તમારે મારા મમ્મી સાથે લગ્ન નહોતા કરવા જોતા.
અરે
છૂટા શું કામ થયા એમની સાથેથી?
જો બેટા, આ બધી આગળની પરિસ્થિતિ છે ને અત્યારે વર્ણવી ને એ શક્ય નથી, કારણ કે તમારા લોકોના મગજમાં નહીં ઉતરે. એટલે બેટા, મારી વાત ધ્યાનથી સાંભળ. તું મારો દીકરો છે, મારો એકનો એક દીકરો છે. બેટા, હું તારા સમ ખાઈને કહું છું કે તમારા મા દીકરાના મનમાં જે છે ને એવું કાંઈ નથી.
હા, રેવા દો ને ખોટા શમ ખાવા.
મને છે ને બહુ સારી રીતે સમજાય છે કે તમે ખોટા છો અને મારા મમ્મી સાચા છે. એ જે પણ કઈ બોલી રહ્યા છે, જે પણ કઈ કરી રહ્યા છે ને, એ કઈ આમને આમ નથી કરી રહી. એમની જે દેખાય છે, જે એમની સાથે અનુભવાય છે ને, એ બોલે છે.
મને એક વાતનો જવાબ આપીશ? ચાલ, માની લીધું કે તારી મમ્મીને મારા ઉપર શક જાય અને એ ગમે તેમ આડોવળી બોલતી હોય તો એની વાત હું થોડી ઘણી અંશે વ્યાજબી ગણું, પણ તું તો મારો દીકરો છે, તારે તારી મમ્મીને સમજાવવી પડે કે મમ્મી તમે ધારો એવું કઈ નથી, મારા પપ્પાને એવું કઈ સંબંધ નથી. એવું તું સમજાવતો હોત ને તો આ વાત આગળ ન વધતે.
શું કામ સમજાવું? શું કામ સમજાવું? કારણ કે મને પણ દેખાઈ રહ્યું છે કે કયું વ્યક્તિ સાચું છે અને કયું ખોટું. અને નાનપણથી મને શીખવાડવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સાચું હોય ને એનો સાથ અપાય અને જે વ્યક્તિ ખોટું હોય ને એમની સામે અવાજ ઉપાડાય. અત્યારે હું એ જ કરી રહ્યો છું. મારા મમ્મી સાચા છે, એમનો સાથ આપું છું, અને તમે ખોટા છો એટલે તમારી સામે અવાજ ઉપાડું છું. 100 વાતની એક વાત, પપ્પા, તમે જે આ ઉંમરે કરી રહ્યા છો ને એ સારું નથી લાગતું. ધોળા આવ્યા માંથી અને હજુ તમારી જવાની જતી.
અરે સાગર, કેમ સમજાવવું આ છોકરાને? એક વાતે સમજતો નથી, નથી એની મમ્મી સમજતી, નથી આ છોકરો સમજતો. શું કરવું અને શું નહીં ને મને તો કાંઈ સમજાતું નથી.
હો બેટા, જમવાનું થઈ ગયું છે?
હા મમ્મી, બધું થઈ જ ગયું છે. જમવાનું લગાવી દો.
ના ના, તમારે જમવું હોય તો જમો, મને નથી જમવું.
અરે મમ્મી, કેમ આવું કરો છો? આ મને ખબર છે કે ઘરમાં જે કંઈ પણ થઈ રહ્યું છે એ તમને નથી ગમી રહ્યું, પણ તોય જમવા ઉપર તો ગુસ્સો નહીં કાઢો.
તો શું કરું? જમવા પર ગુસ્સો નહીં કાઢું તો શું કરું? તું જોતી નથી આ બધું શું થઈ રહ્યું છે? જે થઈ રહ્યું છે એ યોગ્ય થઈ રહ્યું છે?
મેં તમને કીધું ને કે મને ખબર છે કે આ બધું તમને નથી ગમતું, પણ છોડો આ બધું. આપણે છે ને પપ્પા આવે એટલે બધા સાથે બેસીને જમીએ.
તારા પપ્પાને જમવું હોય તો જમશે, મારે નથી જમવું.
મમ્મી, તમે પપ્પા ઉપર શું કામ આવી રીતે આ બધો ગુસ્સો કાઢો છો? અને જો, હું નાની છું ઘરમાં, મારે કદાચ તમારા બે વચ્ચે બોલાય નહીં, પણ તોય તમારી ચિંતા કરું છું, આપણા ઘરની ચિંતા કરું છું, એટલે કહીશ કે મમ્મી, તમે જેવું ધારો છો ને મને નથી લાગતું કે એવું કંઈ પણ છે. અને પપ્પા એવા માણસ નથી મમ્મી.
દીકરા, મને તારા પપ્પા પર પૂરો ભરોસો છે, પણ જે સામેવાળી બાઈ છે ને એના ઉપર ભરોસો નથી. એ આમ અચાનક આટલા વર્ષો પછી આપણા ઘરે આવી જો, અને કાલ ઉઠીને પ્રોપર્ટીમાં હિસ્સો માંગશે. અને આ બધું મહેનત કરીને પ્રવીણે ઊભું કર્યું છે તો એ કોની માટે? તમારા માટે. અને આમ અચાનક કોઈ બીજું માણસ આવી અને એમ કે હું પ્રવીણની પત્ની છું અને પ્રવીણ એને પૈસા આપે તે મારાથી નહીં સહન થાય દીકરા.
મમ્મી, એવું નથી. જો કોઈ પણ માણસની કઈ મજબૂરી હોય, આપણે એ મજબૂરી નથી સમજી શકતા કારણ કે આપણે એ બધું જોયું નથી. પણ કોઈને પણ સારું તો નહીં જ લાગે ને કે એના પહેલા પતિના ઘરે જવું, એની બીજી પત્નીની સામે કોઈ પણ સ્ત્રીને યોગ્ય નહીં લાગે. છતાંય અહીંયા આવ્યા પૈસા માંગવા માટે. એટલે તમે એ વિચાર કરો કે એમની મજબૂરી કેટલી મોટી હોય.
અરે આવી બાઈઓ બદચલન હોય, બિચારી નહીં. તને નથી ખબર આજકાલ આવા લોકો છે ને કેટલાય લોકો જોડે પૈસા પડાવતા હોય, અને આપણને શું ખબર કે આણે આવી રીતે તારી પપ્પાની જેમ કેટલાય લોકો જોડે પૈસા પડાવ્યા હોય. આવા દયામણા થઈને ઘરે આવી જાય અને પૈસા પડાવી જાય.
મમ્મી, કેવી વાત કરો છો તમે? આ કોઈ પણ સ્ત્રી માટે આટલી ખરાબ રીતે કેવી રીતે તમે વાત કરી શકો છો? અને રહી વાત એના કેરેક્ટરની, તો તમને જે લાગતું એ લાગે, મને જરાય નથી લાગતું કે એ આવા હશે. અને પૈસા માંગવા માટે આવ્યા હતા ને. અને રહી વાત આ પ્રોપર્ટીની, આમાં હિસ્સો માંગવાની, તો આ બધી વાત જ્યારે થશે ત્યારે ગુસ્સો કરજો. અત્યારથી આટલું બધું મન ઉપર લેવાની, મગજ ઉપર લેવાની શું જરૂર છે?
દીકરા, તમે બહુ ભોળા છો એટલે તમને દુનિયાદારી સમજમાં નહીં આવે, પણ નક્કી છે ને એ બહુ બદચલન ઓરત છે. અને મને હવે તો તારા પપ્પા પર પણ વિશ્વાસ નથી રહ્યો. ખબર નહીં છાનામાના મળતા હશે, પૈસાની પણ મદદ કરતા હશે, અને ખબર નહીં એ બે જણ વચ્ચે શું રંધાઈ રહ્યું હશે. પણ બસ હવે બહુ થયું, આ બધું છે ને મારાથી નહીં સહન થાય.
ઓહ, અહીંયા બેઠા છો એમ ને? હા હા
અરે સાગર, તું દીકરા અહીંયા
હા, અહીંયા માંડ માંડ ઘર ગોત્યું તમારું. હોલમાં શોધ્યા, રસોડામાં શોધ્યા, મને થયું કે ક્યાં ગયા હશે.
બેસ ને બેટા.
ના ના, બેસવા તો આવ્યો જ નથી હું.
અરે પહેલી વાર ઘરે આવ્યો છે, બેસ બેસ.
કીધું ને બેસવા નથી આવ્યો.
આમ કેમ બોલે છે? શું થયું છે તને?
શું થયું છે? ઘર જોતા તો એવું લાગે છે કે ઘરમાં એકેય વાતની કમી નથી. સારું એવું ઘર છે, બધી જ રીતે વ્યવસ્થિત હોય એવું લાગે છે, છતાંય ભીખ માંગો છો? અચ્છા, સમજ આવી, ભૂખ છે પૈસાની એમ ને? પૈસાની ભૂખ છે ને તમને?
શું કામ આવ્યા હતા મારા ઘરે?
પૈસા માંગવા જ આવી હતી.
શું કામ પૈસા માંગવા આવ્યા હતા? આટલી સારી રીતે જીવો છો છતાંય પૈસાની ભૂખ છે?
સાગર, જો તું અત્યારે ભાનમાં નથી, તું બેસ બેટા.
હું ભાનમાં જ છું અને બહુ સારી ભાનમાં છું, એટલે તમારે મને સમજાવવાની કે સલાહ આપવાની કોઈ જરૂર નથી. તમારો અને મારા પપ્પાનો સંબંધ પૂરો થઈ ગયો છે, છૂટાછેડા થઈ ગયા છે તમારા અને મારા પપ્પાના, તો શું કામ તમારું આ કાળું મોઢું લઈને મારા ઘરે આવો છો? તમારા કારણે મારા મમ્મી પપ્પા વચ્ચે ઝઘડો થાય છે અને નથી હું ઈચ્છતો કે કોઈ બહારની વ્યક્તિના કારણે મારા ઘરમાં ખોટે ખોટા ઝઘડા થાય.
અરે, હું તને શું કહું છું,
કીધું ને મેં તમને, સૌથી પહેલા તો છે ને મને હડકવાનું રહેવા દો, કારણ કે હું છે ને બહુ વિફરેલો માણસ છું. જો મારો મગજ જાય છે ને તો હું સામે જોતો નથી કે સામે પુરુષ છે કે સ્ત્રી છે, એટલે મહેરબાની કરીને મને ટચ નહીં કરતા. અને બીજી વાત, અને હા, આ એક વાત સમજાણી નહીં મને, તમે બીજા લગ્ન કર્યા છે? નથી કર્યા ને? તમારે પતિ હતો, અત્યારે છે નહીં, જે હતો એની સાથે છૂટાછેડા લઈ લીધા છે, બીજા લગ્ન કર્યા નથી, તો પછી આ મંગળસૂત્ર ગળામાં કઈ સમજાયું નહીં.
મંગલસૂત્ર મારા પતિનું છે અને મારો પતિ જીવે છે હજી.
કયો પતિ, કોનો પતિ, કેવો પતિ? કારણ કે જે હતો એની સાથે છૂટાછેડા લીધા છે, અને છૂટાછેડાનો મતલબ જો તમને ખબર ના હોય ને તો જણાવી દઉં કે છૂટાછેડા એટલે છૂટું થઈ જવું. પછી એ વ્યક્તિ સાથે આપણા જે પણ કાંઈ સંબંધો હોય ને એ બધા સંબંધો ત્યાં જ પૂરા થઈ જાય. અને જો સંબંધો રાખવા જોઈએ ને તો પછી આવા છૂટાછેડા ના લેવા. પણ હવે ખબર પડી તું કેવા પ્રકારની બાઈ છે, તને ખબર છે?
તો શું બોલે છે તને ખબર છે?
હા, બહુ સારી રીતે ખબર છે કે હું શું બોલી રહ્યો છું. તું છે ને એક પ્રકારની બચ્ચલન ઓરત છે.
બસ કર,
હા, કારણ કે તને પૈસાની ભૂખ છે ને એ મટતી નથી. એટલી પૈસાની ભૂખ છે, એટલી પૈસાની ભૂખ છે ને કે તું પૈસા માટે ગમે તે કરી શકે છે. અને જો આટલી જ બધી પૈસાની ભૂખ હોય ને તો કોઠે બેસી જવાય. રૂપ સુંદરી છો, રૂપે ધોળી છો, તો પછી દિવસ રાત કમાણી થાય.
બસ કર.
આવી રીતે કોઈના ઘેરે જઈને કોઈની જિંદગી બરબાદ ના કરાય.
બસ કર.
એક વાત છે ને કાન ખોલીને સાંભળી લેજે, આજ પછી તારામાં થોડીક પણ માણસાઈ હોય ને, થોડીક પણ શરમ વધી હોય ને, તો મારા ઘરનો ઉભરો ના ચડતી.
સાગર, તું શું બોલે છે? થોડોક તો વિચાર કર. તું મને બોલી રહ્યો છે આ રીતે?
હા, બોલી રહ્યો છું, કારણ કે તે કામ એવા કર્યા છે.
બેટા જો, તું કંઈ પણ બોલીશ મને ખોટું નહીં લાગે, કારણ કે તું નાદાન.
કીધું ને મેં તને, ક્યાંથી લાગે ખોટું? કોને લાગે ખબર છે? ખોટું કોને લાગે? જેને ઇજ્જતની પડી હોય ને, જેની પોતાની રિસ્પેક્ટ હોય ને, એને ખોટું લાગે. જેમની રિસ્પેક્ટ જ ના હોય, જેમની ગામમાં ઇજ્જત જ ના હોય, એમને શું ખોટું અને શું સાચું?
પણ બેટા, સાંભળ તો ખરા તું મારી.
બસ, મારે છે ને કાંઈ સાંભળવું નથી. અને તમારો દીકરો નથી હું, મારી માં હજુ જીવે છે. મારે જે કેવું હતું ને એ મેં કહી દીધું. આજ પછી મારા ઘરમાં જો પગ મૂક્યો છે ને, તો મારાથી ખરાબ બીજો કોઈ વ્યક્તિ નહીં હોય. યાદ રાખજો આ વાત.
પણ તું સાંભળ તો ખરા મારી વાત.